બાપાશ્રી પોતાની વાતોની અંદર જે વાત લખી કે પંચ વિષય રૂપ મૂળા માટે વલખા મારીએ તે તેવું છે. આ તો ત્યાગ કરવાની મહેનતમાં છે. ઘરમાં સોનું ચાંદી અઢળક છે તેમાં હેત નહીં, પર સ્ત્રીને માતા અને સુતા બેન જાણે. હોળી દિવાળી વિવાહમાં ફેલ ન કરે. હોળી હોય, દિવાળી હોય, વિવાહનો પ્રસંગ હોય તો સારા સારા વસ્ત્રો પહેરવા, આભૂષણો પહેરવા, નહીં તો અમીર બાપનો એકનો એક દીકરો હતો જેની પાસે કોઈ દોલતનો તોટો નહોતો, પણ એના શરીર ઉપર કાંઈ એક વીંટી ન મળે કે ગળામાં કોઈ સોનાનો દોરો ન મળે. એટલે કહે છે અહીંયા કે વિવાહની અંદર ફેલ ન કરે, આવો સાધુ સ્વભાવ જોઈ એનો બાપ અકળાઈ શકે છે. ભાઈચંદ શેઠને એમ થાય કે મારી આ કરોડોની મિલકતનો આ વારસદાર આવો સાધુ કેમ બની ગયો? બાપ મહેનતમાં છે કે કેમ કરી અને આને રજોગુણની અંદર રાખવું, કેમ કરીને એને મૂળામાં પ્રેમ કરાવવું, પણ દીકરો છે કે માનતો નથી, કારણ કે એને સુખ ભગવાન શ્રી હરિની મૂર્તિમાં જોયું છે, એને સુખ સત્સંગમાં જોયું છે, અને એટલા માટે આ વિષય રૂપ મૂળાનો ત્યાગ કરી અને કેવળ ભગવાનનું ભજન કરે છે. એટલે બાપ એનો અકળાય છે. સાધુ સ્વભાવ જોઈને બાપ અકળાય છે. અને હમીર ખાચર કે છે, મહારાજ તમારામાં પ્રીતિ એટલે બાપને મચ્છરિયા તુલ્ય માને છે, અને એને એક આધાર મહારાજ તમારો છે, અને તમારે આધારે એ જીવન જીવી રહ્યો છે ને એટલે એના બાપ શક્તિશાળી છે. જેમ પ્રહલાદનો બાપ જેમ હતો ને હિરણ્યકશ્યપુ, અને એ કેટલો જબરો હતો, એમ આ ધન સંપત્તિ કરીને એટલો જબરો છે, જે ધારે તે કરવાને સમર્થ છે, પરંતુ તેમ છતાંય એ એનાથી જરાય ગભરાતો નથી. એનું કારણ હે મહારાજ તમારામાં એને એટલો બધો પ્રેમ છે કે એના બાપથી ગભરાતો નથી, એના બાપને મચ્છરિયા સમાન માને છે કે છે. અને ભગાદોશીનો સત્સંગનો સ્વભાવ દેખી ધનિક બાળકો સત્સંગી થયા. હવે પાછા પોતાની જ્ઞાતિ હતી, પોતાની જ્ઞાતિની અંદર આબરૂદાર અને સર્વશ્રેષ્ઠ અને મોટામાં મોટું એ કુળ અને પરિવાર, એટલે એના સંબંધની અંદર જેટલા જેટલા હતા એમાં ભગા દોશીના સંબંધમાં જેટલા જેટલા છોકરાઓ બધા આવ્યા ને એ બધા એને સત્સંગનો રંગ લગાડ્યો, એ બધા એને મૂળામાંથી બહાર કાઢ્યા. આ મૂળા ખાવા, આ મૂળો ખાવા જેવો નથી, જમવા જેવું તો આ મિષ્ટાન છે, માટે આને જમો, એમ કરીને ધનિક બાળકોને સત્સંગી કર્યા. એમાં કોણ કોણ હતું? તો કે એક મૂળચંદ, એક હીરો, એક કેશવ, એક રામો, એક અદો શેઠ, મૂળચંદ વણિક, પાનાચંદ, પરજિયો સોની, ધનો, ભાવસાર લાધો, સોની તુલસી અને વાઘો, પૂજારી કીકો, દરબાર દરજી, કેટલાક કણબી, કેટલાક લુહાર, કેટલાક સુથાર, રાજગર, કાઠી, એ આદિક અનેક ભક્તો નીતિ જોઈને સત્સંગી થયા. એનું વર્તન જોઈને બધાને સત્સંગ લાગ્યો.
આ તમને મને શીખવે છે. આપણને બાપાશ્રી જેવા સમર્થ મહાન સતપુરુષનો ભેટ, અણમોલ ભેટ ભગવાન શ્રી હરિએ તમને ને મને આપી છે. આપણું વર્તન જોઈ અને કોઈકને આમાં પડવાનું મન થાય. આજ તમને મને એ શીખવે છે કે મોટાનું આશ્રિત એનું વર્તન કેવું હોવું જોઈએ. અને બાપાશ્રી જુઓ પોતાની વાતોમાં તમને ને મને આપણે એના આશ્રિત છીએ, માટે તમને ને મને એમ કીધું છે કે ભગવાનનો જે ભક્ત હોય એનો વાણી, વિચાર અને વર્તન એક હોવું જોઈએ. અહીંયા આગળ ભગવો દોશી જો ભગવાનનો ભક્ત છે તો એની વાણી તમે જુઓ, એના વિચાર તમે જુઓ, એનું વર્તન તમે જુઓ, એ બધું એક છે, ભગવાનમય છે. એ મોટાનું આશ્રિત હોય, મોટા મય હોય તો એનું વર્તન જોઈને અનેકને એ માર્ગે ચાલવાનું મન થાય. એવું મારું તમારું જીવન હોવું જોઈએ. માટે એનું અનુસંધાન રાખીએ. રાતે ઊંઘતી વખતે જરાક વિચાર કરીએ કે શું મારું વર્તન એવું છે કે જેને જોતા કોઈકને મારા બાપાનો ગુણ આવે, કોઈકને દેખતા એને એમ થાય કે તમે ગુરુ કર્યા છે, લાવો હું એ ગુરુ કરું. આટલું જો આપણે કરી શકીએ ને તો આ સત્સંગની બહુ મોટી સેવા કહેવાય. મારું કે તમારું વાણી, વર્તન, વિચારને જોતા કોઈ એક જીવ આની અંદર જો આવે તો હું માનું છું કે બાપાશ્રીની બહુ મોટી સેવા કરી કહેવાય. આપણે રૂપિયાથી રાત દાડો એને ખરીદવાની ને સેવા કરવાની મહેનતની અંદર છીએ, રાત દિવસ ઉત્સવને સમય કરીને રાજી કરવાની મહેનતમાં છીએ, પરંતુ એ કેમ કરીને રાજી થાય એની તો દિશા તમને મને દેખાતી નથી.